નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. પુત્રવધુ સાથે મુકેશ અંબાણીનું અયોગ્ય વર્તન વિડીયો વાયરલ થઈ રહ્યો છે. લોકો મુકેશ અંબાણીની પુત્રવધુ સાથે ખરાબ વર્તન કરવા બદલ તેમની ટીકા કરી રહ્યા છે. હાલ આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જમીને વાયરલ થઈ રહ્યો છે અને લોકો ખૂબ જોર જોરથી ટિપ્પણીઓ પણ કરી રહ્યા છે. મળતી માહિતી મુજબ તેમણે પુત્રવધૂને બચાવવા માટે આવું કર્યું હતું, પરંતુ લોકો માત્ર ખરાબ દ્રષ્ટિકોણથી ટિપ્પણી કરી રહ્યા છે. મુકેશ અંબાણીએ દીકરાના અનંત અંબાણીની વહુ રાધિકાની કમર ઉપર હાથ મૂક્યો અને તેને પોતાની નજીક ખેંચી હતી, જેથી તેને નેગેટિવ કોમેન્ટ કરી રહ્યા છે લોકો. જો મિત્રો, તમે નવા હો આપણી ચેનલ પર તો સબસ્ક્રાઇબ કરી લો આપણી ચેનલ. પાસે આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી કરીને દેશ દુનિયાના સમાચાર સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.